સુરતની લિંબાયત પોલીસે સગીર વયની બાળાનું અપહરણ કરી જઈ દુષ્કર્મ આચરી ભાગી છૂટેલા અને 2 વર્ષથી નાસતા ફરતા નરાધમને ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામડિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી.એસ. ધોકડિયાનાઓની દેખરેખ હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા નાસતા ફરતા આરોપી પકડી પાડવા ડ્રાઈવનું આયોજન કરાયું હોય, જેમાં સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડીઆર ઓડેદરા તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય. તે દરમિયાન અનાર્મ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈનાઓએ ટેકનિકલ વર્કઆઉટ આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી લિંબાયત પોલીસ મથકમાં 2 વર્ષથી સગીર વયની બાળાનું અપહરણ કરી દુષ્કર્મ આચરવાના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા ઇરશાદ ઇલિયાસ ઉર્ફે ઇસ્લામને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.